આપણે આપણા ખુર્દાબાદના માજી સભ્ય પ્રિતેશ કુમારના ખેતરમાં આવ્યા છે, બરોબર? અને એમાં આ ભઠ્ઠાની અંદર ઈંટો કેમની બને છે તેની કામગીરી આપણે જોવા આવ્યા છીએ. તેની માટે થોડી માહિતી આપણને ભાઈ પ્રિતેશભાઈ આપશે. કઈ રીતનું હોય છે પ્રિતેશભાઈ આગળ?
હવે આ મશીન, આ માટી છે ને, આપણે ટ્રેક્ટરથી પીલે છે અને ફરી અહીંયા આગળ લાવે છે અને આ ભાઈ ઈંટો પાડે છે. આ રીતે પાડે છે.
જો તમે જોઈ શકો છો, આ રીતે મીઠો એ બધું પાડે છે. એમાં કઈ માટી જોઈએ સાહેબ?
માટી તો ચાલે જ બે, થોડીક ચીકાશવાળી જોઈએ એના બે.
बरोबर। मंटू भाई, आप क्या कहना चाह रहे होगे? कुछ तो बोलो, कैसे बनता है, कैसे करना पड़ता है, इसमें कितना पानी चाहिए?
क्या मुझे अंदाजा नहीं है, वो हौद में बनती है ना मिट्टी।
हाँ।
वहाँ जाके पता पड़ता है अंदाजा कितना।
ये फ्रेम है, आप दिखाना थोड़ा, ये वाला दिखाना दो। देखो, खोल दो, खोल दो। આ રીતે ભાઈ ફ્રેમ છે આ, બરોબર? એ ફ્રેમની સાઈઝનું જ બને, બરોબર ને? એની જે બ્રાન્ડ છે, એનો લોગો છે, એ આ રીતના હોય. આ રીતના છપાઈ જાય, બરાબર? એની ઉપર માટી નાખે, બરાબર? અને એ માટીનું ચોક્કસ પ્રમાણ હોય, જે આ રીતે લુગદી છે ને એ રીતનું હોય, ને પછી આ રીતે લગાવી દે. લગાવો જો મોન્ટુભાઈ. હા, એ તો અમને નહીં ખબર હોય ને ભાઈ, એ તો અમને ખબર નહીં હોય, બરાબર? दिन में कितनी बना लेते हो मंटू भाई?
3000।
3000 बन जाती है। आप अकेले दोनों से?
दोनों।
और आपको दिन का कितना मिलता है?
क्या?
दिन का कितना मिलता है रोजी?
1500।
1500 રૂપિયા. જો ભાઈ, આ રીતે એક જાતનો આ વ્યવસાય છે ભાઈ, બરાબર? રોજ આ રીતે કેટલી જગ્યાએ બનતા હોય. આપણા ધર્મેશભાઈ ક્યાં છે? બરાબર. ધર્મેશભાઈ, તમારા પપ્પા શું કરે છે?
એટોનું કામ.
એટેનું કામ કરે છે એમ ને? બરાબર. આમને પણ ખાસો અનુભવ છે, બરાબર? હવે આ પ્રોસેસ છે, માટીમાંથી ઈંટો કઈ રીતે આ લોકો કરે છે, બરાબર? હવે આની આગળની પ્રોસેસ આપણે સમજીશું કે આની પછી ઈંટોને પકવા છે કઈ રીતે. શું છે ભાઈ, પકવવાની કઈ રીતે એ આપણે હવે સમજીશું આગળ, બરાબર?